નમસ્કાર દર્શક મિત્રો, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર ને અમે અહીંયા પહોંચી ગયા છીએ kadi ખાતે અને સીધા જ વાત કરીશું અહીંયાના Congress ઉમેદવાર Rameshbhai Chavda પાસે. જી રમેશભાઈ, સ્વાગત છે આપનું લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં. જી રમેશભાઈ, ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, કહી શકાય ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે મતદાન માટે, શું કહેશો?
ગણતરીના કલાકો બાકી છે મતદાન માટે. અમે છેલ્લા ઘણા ટાઈમથી ફોર્મ ભર્યા પછી અમે બધા આમાં જે નિયમ પ્રમાણે, ચૂંટણીના નિયમ પ્રમાણે બધા પ્રચારો કરીએ છીએ. આજે છેલ્લો દિવસ છે એટલે આજે અમે રેલી કાઢી હતી ગામમાં, ડીજે સાથે રેલી કાઢી છે.
હમ જી.
આજે જે અમે રેલીમાં જે નીકળ્યા અને ગામમાં જે ફર્યા, ટોટલ આખા ગામમાં તમામ વિસ્તારોમાં, એમાં અમુક એવા વિસ્તારો છે કે જ્યાં અમને મત મળતા છે જ નહીં. એવા વિસ્તારોમાં પણ અમને સારામાં સારો પ્રતિસાદ આપ્યો લોકોએ.
એવા કયા વિસ્તારો છે રમેશ?
એ હવે એ એ હવે કહેવામાં તકલીફ થઈ જશે, પાછા ત્યાં બધા પહોંચી જશે અને ત્યાં પાછા ફરીથી એ લોકો પ્રચાર કરીને બધું કરશે. એટલે અમને એવા વિચારમાં, એવા વિસ્તારમાં પણ અમને પ્રતિસાદ મળ્યો છે, જેથી કરીને મને લાગે છે કે અમે જે દસ હજાર મતનું અમારું ગણિત હતું એના કરતાં પણ અમે કદાચ વધારે મતોથી અમે જીતી જઈશું એવું મને લાગે છે.
જી રમેશભાઈ, બીજો પ્રશ્ન એ છે કે kadi એ ભાજપનું ગઢ છે, જે ઘણા એવી વોટ બેંક છે જે ભાજપ તરફી પણ ક્યાંક ને ક્યાંક જોવા મળી રહી છે, તો શું ભાજપના ગઢમાં જ કોંગ્રેસની જીત મેળવવી કેટલી આશા?
આમાં કોઈ ગઢ કે એવું કંઈ હોતું છે નહીં. અહીંયા વ્યક્તિ વિશેષ હોય છે.
જી
વ્યક્તિની કામગીરી, એની ઈમાનદારી, એની વફાદારી, લોકોના કામકાજ કરવાની એની સિસ્ટમ, એના કારણે લોકો ચૂંટાય છે. પક્ષ દરેક જગ્યાએ ચાલતો નથી કે પૈસા પણ દરેક જગ્યાએ ચાલતા નથી. હું બે હજાર બારમાં અહીંયા ચૂંટાઈને આવ્યો, એ પહેલાં બે હજાર બેમાં બળદેવજી ઠાકોર અહીંયા ચૂંટણી લડતા. એ પહેલાં નીતિનભાઈ તો અહીંયા નાણામંત્રી હતા અને બળદેવજી ઠાકોર, અમે જ્યારે ચૂંટણી લડ્યા ત્યારે હું નીતિન નીતિનભાઈની સામે બળદેવજીનો જે બળદેવજી હતા એમનો હું ચૂંટણી એજન્ટ હતો જે તે વખતે.
હમ જી
તો હું ચૂંટણી એજન્ટ હતો એ વખતે, તો મને લાગે છે કે ઓછામાં ઓછા ચાર ત્રણ ટર્મથી નીતિનભાઈ ચૂંટાઈને આવતા હતા, તો એ સીટ અમે, હું ચૂંટણી એજન્ટ હતો, બહુ ચોક્કસ પ્રકારે કામ કરીને અમે એ વખતે નીતિનભાઈ એમની સામે બળદેવજી સામે હારી ગયેલા.
હમ
એ પછી હું બીજી ટર્મમાં બળદેવજી લડ્યા જ્યારે બે હજાર સાતમાં, ત્યારે હું ચૂંટણી એજન્ટ હતો નહીં એમનો. તો એ વખતે બળદેવજી પાછા એમની સામે નીતિનભાઈ પટેલ સામે હારી ગયા. એ પછી બે હજાર સત્તરમાં બે હજાર બારમાં આ સીટ અનામત જાહેર થઈ. એટલે અનામત જાહેર થઈ તો હું પાછો અહીંયા ચૂંટણી લડ્યો અનામત સીટ ઉપર. હું અનામત સીટ ઉપર ચૂંટણી લડ્યો તો હું બે હજાર બારમાં હું જીતી ગયો. બે હજાર સત્તરમાં ફરી લડ્યો તો ફરી પણ હું જીતી જતો, પણ અમારે થોડીક ક્યાંય ને ક્યાંય આંતરવિગ્રહ અને બીજી થોડી કારણોસર હું વીસ હજાર મતથી ચૂંટણી જીતવાનો હતો, એની જગ્યાએ હું થોડા મતથી હારી ગયો. એટલે કહેવાનો મતલબ કે બે વખત હું આ તમે જે ગઢ કહો છો એમાં એક વાર હું ચૂંટણી એજન્ટ હતો, એમાં હું જીતી ગયા, અમે Congress જીતી. બીજી વખત હું પોતે ઉમેદવાર હતો, એમાં જીતી. ત્રીજી વખત બી જીતતો, પણ એક ટેકનિકલ ખામીના કારણે હું રહી ગયો છું. આ વખતે પાછો ફરી પાછી મને પાર્ટીએ ટિકિટ આપી છે, ત્રીજી વખત આપી. હું આ ચોક્કસ આ સીટ જીતી જવાનો છું અને જંગી મતોથી જીતી જવાનો છું.
જી રમેશભાઈ, ભારતીય જનતા પાર્ટીમાંથી પણ સામે રાજેન્દ્રભાઈ ચાવડા છે અને ચાવડા વર્સેસ ચાવડાની ક્યાંક ને ક્યાંક સ્થિતિ જોવા મળી રહી છે. ટક્કર કેવી જોવા મળશે, શું લાગી રહ્યું છે?
ચાવડા
મતોનું વિભાજન થશે ચાવડા?
ચાવડા વર્સિસ ચાવડામાં કોઈ મતોનું વિભાજન નથી. પટેલ હોય કે બીજી કોમમાં, તો અહીંયા ઠક્કર, તમે ઠક્કર છો આપ, તમે અહીંયા ઠક્કર છો અને બોમ્બેમાંય ઠક્કર હોય અને અમદાવાદમાંય ઠક્કર હોય, હે ને?
જી.
એટલે અહીંયા ચાવડા હોય ને જોટાણામાંય ચાવડા હોય ને બીજે ચાવડા હોય. હમ એટલે એ જે ચાવડા છે એ જોટાણાના ચાવડા છે, આયાતી ચાવડા છે.
હમ
હું જે છું એ હું કડી પ્રોપરનો છું, એટલે હું અહીં અહીં મારું નેટિવ પ્લેસ છે, એટલે હું અહીંયા અહીંયા છું. એક કહેવત છે કે ગામનો એ કામનો,
હમ
ગામનો એ કામનો. અહીંયા કોઈ મતદારને જરૂર પડી કે કોઈને જ્યારે જરૂર પડે તો એ અડધી રાત્રે મારા ઘેરે તરત આવી શકે.
હમ
ત્યારે પેલામની જરૂર પડે ત્યારે એમને શોધવા નીકળવું પડે. એટલે કોઈ પણ વ્યક્તિ જલ્દી વિચાર કોણ કરે?
જી.
મારી સામે બે હજાર બારમાં આયાતી ઉમેદવાર જ હતા અને બહુ મોટી પાર્ટી હતી. નરેશભાઈ કનોડિયાના સન હિતુજી કનોડિયા હતા.
હિતુ.
એટલે એ એક્ટર હતા, પેલા એક્ટર હતા. ઠાકોરોનો મોટો સમૂહ અમારે એ અહીંયા પ્રચાર કરવા નીકળે તો તમે ગામડા ઉભરાય એમને મળવા અને એમને જોવા અને એમને સાંભળવા.
મને એમ કે હું હારી જઈશ, છતાં પણ એ લોકોએ મત મને જ આપ્યા, ભાઈ ગામનો એ જ કામનો.
હમ હમ
આ વખતે પણ એ જ સિસ્ટમ થશે, ગામનો એ જ કામનો, બીજા કોઈને મત નહીં આપે. બહારના લોકોને અમારા લોકો સ્વીકારતા છે નહીં, એટલે હું ચૂંટણી નક્કી જીતવાનો છું.
જી રમેશભાઈ, છેલ્લો પ્રશ્ન એ છે કે કડીની આ વિધાનસભાની પેટા ચૂંટણીના મુખ્ય મુદ્દાઓ કયા છે સ્થાનિક કક્ષાએ?
મુખ્ય મુદ્દામાં તો અહીંયા શું છે કે કરશનભાઈ તો બે ટર્મથી હતા, સમજો ને, પહેલી ટર્મ ચૂંટાયા, બીજી ટર્મ ચૂંટાયા.
હમ હમ.
કરશનભાઈ એ જે કામગીરી કરી એ લોકોને આવે એવી નહોતી. તો બીજી ટર્મમાં મેં કહ્યું ને કે બીજી ટર્મમાં પણ એ ચૂંટાઈ ગયા, કારણ એવા અમારે કોંગ્રેસે બીજા એવા વ્યક્તિને આપ્યું કે જે બહુ એક્ટિવ નહોતા અને બીજા કારણોસર અમે હારી ગયા, કોંગ્રેસ હારી ગઈ, બે વખત જીતી ગયા. પણ એમની તાલુકામાં કોઈ જે કામગીરી હોવી જોઈએ ધારાસભ્ય.